ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગર દ્વારા સૂર્યનમસ્કારની તાલુકા કક્ષાની સ્પર્ધા તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલના પટાંગણમાં યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. શાળાના આચાર્ય મહેશ ગજ્જર સાહેબે મહેમાનો તથા નિર્ણાયકોનું સ્વાગત કર્યું હતું અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો યોગ વિષયક સંદેશ સ્પર્ધકોને વાંચી સંભળાવ્યો હતો. કમિટી ટ્રસ્ટમાંથી ઉદય શાહ તથા પરેશભાઈ ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે નિર્ણાયકોને ભગવદ્ ગીતાનું પુસ્તક ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. તમામ સ્પર્ધકોને કમિટી ટ્રસ્ટના પ્રમુખ શ્રી શાહ રાજેશભાઈ તથા મંત્રી શ્રી ભાવેશ શિરોલાવાલા તથા તમામ સદસ્યશ્રીઓએ શુભેચ્છા પાઠવી હતી.